Lok Sabha અને રાજ્યસભામાં વકફ સંશોધન બિલ પસાર થઈ ગયું છે. આ બિલને લઈને મુસ્લિમ સમુદાયના લોકોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. કેટલાક મુસ્લિમ સમુદાયના લોકો આ બિલનો વિરોધ કરી રહ્યા છે તો કેટલાક લોકો સમર્થન પણ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આજે અમદાવાદના સીદી સૈયદની જાળી વિસ્તારમાં નમાઝ બાદ મુસ્લિમ સમાજના લોકો દ્વારા પ્લેકાર્ડ દર્શાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો. સાથે શું માંગણી કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અલ્પસંખ્યક મંત્રાલયના મંત્રી કિરણ રિજિજુ દ્વારા વકફ સંશોધન બિલ લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. જે લોકસભામાં બિલ રજૂ થતાં લાંબી ચર્ચાઓ થઈ. વિરોધ પક્ષ દ્વારા આનો વિરોધ નોંધાવવામાં આવ્યો. મુસ્લિમ સમુદાય દ્વારા પણ આ મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો, પરંતુ આમાં કેટલાક જગ્યાએ મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. તેમાં કેટલાક મુસ્લિમ સમુદાયના લોકો છે તે વકફ સંશોધન બિલનું સમર્થન કરી રહ્યા છે, તો કેટલાક મુસ્લિમ સમાજના લોકો છે તે વકફ બિલનો ખુલીને વિરોધ કરતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે જે અમદાવાદના સીદી સૈયદ જાળી વિસ્તારમાં જુમ્માની નમાઝ બાદ મુસ્લિમ સમુદાયના લોકો દ્વારા વકફ સંશોધન બિલ અને UCCના મુદ્દે પોતાનો દેખાવ કર્યો હતો. હાથમાં પ્લેકાર્ડ દર્શાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે ત્યાં હાજર પોલીસ કર્મચારીઓ દ્વારા આ મુસ્લિમ સમાજના આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે શું આરોપ લગાવી રહ્યા છે મુસ્લિમ સમાજના લોકો, વકફ સંશોધન બિલ જે પસાર કરવામાં આવ્યું છે બંને સદનમાં, તેને લઈને શું કહી રહ્યા છે તેઓ, તે સાંભળી લો.
आज आपने विरोध प्रदर्शन किया है वकफ बिल के ऊपर, क्या बोलोगे?
ये जो हमारा विरोध प्रदर्शन था आज, ये वक़फ़ और UCC दोनों के ऊपर था कि ये जो काले कानून मुसलमानों के ऊपर लाए जा रहे हैं, थोपे जा रहे हैं, तो इसके खिलाफ हमने एक शांतिप्रिय विरोध प्रदर्शन करने की, संवैधानिक तौर से इसकी रजूआत करने की कोशिश की। लेकिन आप देख रहे हैं कि यहाँ पे मुसलमानों की आवाज़ों को दबाया जा रहा है। जिस तरीके से हमको डिटेन किया गया है यहाँ पे, और काफ़ी तादाद में पुलिस महकमा यहाँ पे था, और ये जो है ये लोकशाही को दबाने की कोशिश की जा रही है। तो हम सरकार से गुजारिश करते हैं कि हमको ऐसे काले कानून नहीं चाहिए, हरगिज़ नहीं चाहिए। हम ऐसे काले कानून का विरोध करते हैं, और चाहे UCC हो, चाहे UCC हो कि चाहे फिर कोई और कानून हो, जैसे कि ये वक़फ़ का कानून ये लोग लेके आए, अमेंडमेंट बिल ये लोग जो पास करके लेके आए हैं, तो हम इस कानून का विरोध खूब बहुत ही पुरजोश में इसका विरोध करते हैं हम।
अमित शाह ने कहा है कि वकफ कानून के अंदर कोई गैर मुस्लिम नहीं आए।
नहीं, ये ड्यूअल स्टेटमेंट आप देखिए, किरण रिजिजू का स्टेटमेंट आप देखेंगे तो वो कहते हैं कि हर एक कौम का बंदा इसमें शामिल होगा, और अमित शाह कह रहे हैं कि इसमें ये मुसलमानों को कोई और कौम का बंदा पाले, लेकिन जिस तरीके से वक़फ़ की ज़मीनों को हड़पने के लिए यहाँ पे आज आरएसएस और बीजेपी के लोगों को घुसाया जा रहा है, तो हम इसका बिल्कुल निंदा करते हैं, कंडेम करते हैं और हम इस बिल के खिलाफ हैं।
आप सुप्रीम कोर्ट में जाओगे?
ज़रूरत पड़ी तो हम हाई कोर्ट, सुप्रीम कोर्ट हर जगह पे जाएंगे और इंशाल्लाह जाना ही पड़ेगा। मुसलमानों के पास दूसरा कोई रास्ता रहा नहीं है। आपको सड़क पे भी उतरना पड़ेगा और आपको कोर्ट के थ्रू, संसद के, सुप्रीम कोर्ट के थ्रू भी इस
આપે સાંભળ્યા હતા મુસ્લિમ સમુદાયના લોકો તેમના દ્વારા આ બાબતનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તેઓ આરોપ કરી રહ્યા છે કે તે તેમના બંધારણીય અધિકારો છે તે છીનવવાનો પ્રયાસ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તેમણે આ બિલ સામે આગામી દિવસોમાં સડકથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી લડત ચલાવવાની પણ ચીમકી આપી છે. આજે શાંતિપૂર્વક તેઓ વિરોધ કરવા જઈ રહ્યા હતા, તે દરમિયાન પોલીસે તેમની અટકાયત કરી હોય તે પ્રકારના આરોપો તેઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આગામી સમયમાં મુસ્લિમ સમુદાયની જે અલગ અલગ સંસ્થાઓ છે તેમના દ્વારા પણ આ લડાઈ સુપ્રીમ કોર્ટમાં અને રસ્તાઓ ઉપર લડવામાં આવશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.